એટલું બધું કોમ છે. હવે માયા વગર તો ચાલે એમ નહીં. અરે હા, અલ્યા, ચિયો હશે ને, ચિયો હશે.
કમો.
અલ્યા ગોડા, હવે મને મારે શું કરવું આ ગોડાનું?
પણ ઓમ આ ઓમ જપ આવી રીતની ધંધા ના થવાય. હવે તું નાનો નહીં.
નાનો છું તાણી વળી ચો મોટો છું.
એ મને શું સમજાવું, હવે અડધી બુદ્ધિ છે મનામાં હવે.
હવે કાલે તારા લગ્ન કરવાનો છે.
મારે
આવું કરી તો ચાલ ચાલશે.
મારે લગ્ન નહીં કરે, મને ગાડી લાવી ગાડી.
ચી ગાડી લાવી તારે?
પેલી આવે ને ઘોડો.
ઘોડો?
ઘોડો, કાળો ઘોડો લાવવો હોય.
આ કાળો ઘોડો કેટલામાં પડે ખબર છે?
કેટલા પડે?
પોત્રી પોત્રી લાખમાં કાળા ઘોડા પડી છે.
તે શોખ પડતો લાવો. વીસ લાખ તો તમારા જોડે
ના લાવાય. કોઈ નહીં, હાલ રૂપિયો નહીં ફાઇન.
હવે ગાડી તો લઈ આવવી પડશે તમને. ગાડીમાં લાવવી જ છે.
ગાડી-
ગાડી લાવો, ગાડી લાવવી જ પડશે.
નહીં.
ના, મારે ગાડી લાવવી.
પણ હાલ પૈસા નહીં.
પંદર હજાર.
પંદર હજારે ફાઇન નહીં.
પાંચ હજાર તો છે કે પેલી આવડી આવે ને આવડી ઈરી લઈ આવો.
આવડી ગાડી લાવી છે?
એવડી ગાડી લાવી મારે.
હારું હે લાવ્યો તું. હવે કોમ કર કોક.
હા, લેતા આવો.
ગોડા એમ જ કરે ભાઈ. હવે પૈણે એવો થયો ને ગોડાએ કરી. અલ્યા પણ હવે મને
શું કહેવું, મારો મને અડધા મગજ ને આવો ને આવો રહે, શું કરવાનું હવે?
ત્રાસી ગયો હું આનાથી તો.
લગન કરે એવડા છે આઈને. હજુ ગાડો લાવે, જુઓ જો ગાડો લાવ્યો તો શી નહીં.
રાવણામાં જવું છે. આ તો ગમે ફોર્મ મળે ને એના અંગત લઈ જવું છે. આ ફતુજી છે ને એ પીવા ઊંસા ના આવે, અને પેલા ભટુજી પછી આખો દાડો કોમમાં ઊંસા ના આવે. મારે જ્યાં હંગાત લઈ જવું, આ ચાર શિક્ષી. અરે આ તો ગમે હોમું મળે ને એના હંગાત લઈ જવું છે. ગમે તે રસ્તામાં જાવ છું, જોઉં ને આડા બાળો કોઈ નવરું દેખાતું નહીં. આ જો હાવ શેરીઓ ખાલી કરી પડી.
ના રાજભા, શું બકતા બકતા જો છો?
ઓહો, પ્રભુ પ્રભુ બાબાજી, સારું કર્યું, તમારું કોમ હતું મારે.
હા, ચમ મારું કામ ભલા માણસ?
રાવણામાં જ આવું છે ને આપણા ભાઈ એકે હાજર નહીં. આ પેલા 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 વાળા છે ને એ તો ચોય નીકળતા નથી. આપણા રોટાબા વાળા ચોક તો જો બરાબર.
રાવણામ જાવું એમ?
ઓ રાવણા રાવણા.
હવે હું તો હેડ્યો પોણા તે કોઈ કામ કરવા વાળું હે નહીં, શું કરું કો?
પ્રભુ ભાઈ કોમ તો કાલ થાય, સમજ્યું?
હા
કાલ કોમ થાય, છોકરા બોકરા મોકલી દો અને હેડો ભલામણ ઠીક રહે.
હવે છોકરો પેલો કમો છે તે અડધો તો પચાસ ટકા ગોડો છે. હવે એને કહું તો એ તો ચોય ડોમાં પેલા કરીને જાય ને બધું આખું ખેતરમાં રમણ ભમણ કરે. હવે મારા સિવાય કોઈ કરે એમ નહીં, શું કરવાનું?
અરે હેડો હેડો, હું એકલો પડું છું. પેલો ફતું એ ઠીક છે પણ એ પીક પડ્યો હોય, મારે કરવું શું?
હવે
રાજભા તમે મળ્યા તો છો.
હા, હેડો હેડો ઠીક રહે.
ખરેખર હવે રામ રામ તો મારે આપવું છે, પણ હવે હુનું પોણી મિલીને હવે ના આવરાય ને, હો મળ્યા ધણીનું બગાડાય ના ને.
એ કોઈ એક એક હાથા છોકરાને કહો અને આપણે બે જઈને આવવાના. બાબરજી, તમને બીજી ખબર છે, કાલે તમારો અવસર છે.
હા
આ તમે રાવણા બાવણા નહીં આવો તો તમારે અહીંયા પાસે કોણ આવશે?
હવે રાજભા તમારે કેવી વાત તો સાચી છે, પણ હવે શું કરું કહો?
હા,
એમ કરો તમે આજનો દાડો સાચવી લો, કાલ હું આવ્યો રામ રામ ભાઈ.
એટલે પેલા ખોડા ડોહાવાળા છે ને, એમાં તો કશું છે નહીં. અને આપણા રોટા ડોહામાં આપણે આ પેલો પીણ પડ્યો હોય, આપણે બે ચોક જો એવા છે, એના ચોક બોલો એવા છે, આપણે બે સિવાય કોઈ જાહે? તમે હેડો યાર.
સાચી વાત છે, સાચી વાત છે, પણ હવે કરવું શું કહો?
હા
એવું કોમ આદરીને બેઠો હું, કોઈ છે નહીં, હવે કોઈ જાય એવું નહીં પોણે તે.
હા, આજ તો હું જઈ આવું, પણ કાલે તૈયાર થઈ જાજો હો. આ જે છે આજ જે છે હું લડી લેવું.
સારું તમે એમ કરો, આજનો દાડો સાચવો પરું.
હા, સારું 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 સારું.
હા, અને કાલ હું આવું છું, બરોબર?
તાર આજનો દાડો તમે
કાલથી આપણે રાવણામાં હું આવી જાઉં, આજનો દાડો ખાલી મારે કોમ છે.
આવવાનો. આપણે તમે મારો ટેકો કેવરો ભલામણ.
સાચી વાત છે, સાચી વાત છે.
હે, હાલ તાર હું હું જો હો.
લે હળો તને તમે જો હો, કહેજો કે બાબુજી તો એને કોઈ હતું નહીં કોમ કરે, કહેજો ઠપકો આલી તો કહેજો એટલું હો.
સારું, હા, એ એ સારું સારું, હા હા, બરાબર છે, બરાબર. એ હા.
ઉપાડી છે, વજન છે. અલ્યા આ ગોળો થઈ ગયા જોજી.
લાઈ લાઈ ગાડી.
અલ્યા ખબર પડે હે?
શું આ?
હા, આ ચેવું ધક્કું માર્યું તું?
લા ગાડી લાઈ.
ગાડી તો ભોય પીર કરવા દે. કેટલો અવાજ જોજી. હવે મને શું કહેવાનું,
તમે ચો બેસો તાણી હોય તો? તમે ચો બેસો? ચે લબડી જાજો, ચે લબડી જાજો.
મારે નહીં બેવું. હવે ઓનું શું કરવાનું? ગાડી લાયા તો આટલો બધો પેલો થયો હશે, હજુ તો લાડી લાવવાની બાકી છે. આ ગોળાએ મત કર, ગોળાએ મત કર, તારા થોડા દાડા તો લગન છે.
લગન નહીં મારે
ઓવે
તો પેલી કાચવાળી ગાડી લાવજો.
આ બધી કાચ વાળી જ ગાડીઓ આવી.
ના, પેલો આમ દરવાજો ખુલ્લા ને ઊંચેથી કૂદકું મારે ને ઈરી લાવજો.
ઓવે પેલા વચ્ચેમાં થઈને ઊભો થઈને પેલા ખોલી
હા હા, એરી ગાડી લાવજો, એરી ગાડી.
હા, બાબા સિંહ,
એવી લાવી.
હા હા.
હા આવો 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 રાજભા, આવો આવો આવો.
એ બાબા સિંહ, એ હડો હડો, આજ રાવણામ જવાનું છે.
હવે રાજભા આજે હું તો નવરો નહીં, હવે શું કરું કેજો.
હા, ભલા માણસ રોજ રોજ કોમ હોય પણ જવું પડે.
કોમ છે પણ હોભળો કે હવે વના લગ્ન કરવાના છે, બરોબર?
હા હા હા, જોઈ ગયા છે.
હગું જોઈને ગયા છે. હા એટલે હવે વના લગ્ન છે, હવે મારે તૈયારો કરવા પડશે, બરોબર છે?
પણ હું હું શું કહું ખબર છે, બીજી બીજું કોઈ કરતા ના હો, બંધ કર્યું બધું.
હા ના ના આપણે હવે આગેવાન છે તો આપણી જો કરશે, હા તો પછી ગોમવાળા પછી વાત લી કે કોઈ ચીજ કરવું નથી.
હા, વાત સાચી છે. આપણે આપણે બે ગોમમાં આગેવાન કેવરો, અને જો આપણા ઘેરે જ ઓફ થાય તો શું થાય?
હા સાચી વાત છે, સાચી વાત છે. સાચી વાત છે.
એટલે
હવે જો તમે કીધું એ વાત સાચી છે, ડીજે ને એવું બધું આપણે નહીં કરવું, બરોબર?
હા, ના જુએ.
હાવ સિમ્પલ વિવાહ કરવા હી. પણ હવે ઓનું મગજ થોડું પેલું છે કે હવે મને બીક એ લાગે છે કે હવે આરે થોડો નાદાન બુદ્ધિમાં બધું ગમત કરે છે, બરોબર?
હા હા, એ તો કહો વાંધો નહીં, એ તો સુધરી જાય. બહેરો આવશે ને એટલે
અરે પણ આ જુઓ કે આ ગાડી તરત તાત્કાલિક કે મારે ગાડી જોવે છે, આ ગાડી લઈને આવ્યો, હવે શું કરવું? હવે આ ગાડીમાં જ કાલે કોઈ એવું બીજું ના માગે.
હેડો ભાઈ, તો એનો ફાનો તો પૂરો છો કે હે?
સાચી વાત છે. હવે
હારું તાર હવે તો હું તમે ના કહો તો એમ હોય તો શું કેવું કહો?
હવે આ આ કરવું એમ નહીં, બરોબર?
અરે આ પકડો, આ તો પકડો, ગેટ બહાર ના જતો રે.
હવે શું કહેવું હવે, આ તો હું જેમ સેમ મારું મન જો ના ચમચમ રાખું છું, બરોબર?
હે હે હા
હા, તો એમ કરો તાન તમે નીકળો હવે. હાલ તો
હા, તો હું જતા બીજું શું કરું હવે? તમારે કોમ છે ના માથે પડ્યું છે, હવે મારે કેવું શું તમને કહો?
કરીએ છે ને. હવે ઓનું તો મગજ પચાસ ટકા મગજ છે, ફેલ મગજનો છે.
સાધુ તો હું ચમ કરીને કરું?
હવે શું કરવાનું? હવે કોક કરીને હવે મારે વાને હાચવવો કે ઘરનું કરવું?
સારું સારું, તાર હું વાત સાચી છે, પણ પેલું મેં શું કીધું મેં યાદ રાખજો હો.
હવે બધી બાજુ હચવાઈ રહ્યો છું. ના કરો ના કરો, સારું સારું, હેડો તો તો આવજો હો.
હો યા આવજો આવજો આવો.
હા હો. એ શું જો હવે પાવડો લાવો, ખેતરમાં હવે નીકળું.
મારા કાકા આ ડીજે ને બધું બંધ કરે, મારે કોક કરવું પડશે. મારે કોઈ પેલા ફતુજીને મળવું પડશે. જો કે મને તો ગોડો સમજી. હું જાઉં હાલ ફતુજી જોડે.
છે આજ તો રાજી રાજી થઈ જાહે. હા, આ તો રાજી રાજી થઈ જાય કે સાયકલ લાવી છે. હા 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 તો અલા તારી આ તો આવડો આવડો મોટો છે, સાયકલ તો ગોળાઈ કરે છે. પૈણાવે એવડો થયો તું તો.
તમે તો મજાક કરીને કરે. હાલો સાયકલ, હાલો
આ તો આવડો પૈણાવે એવડો થયો છે. હા,
સાયકલ હાલો કે યા યા એ તો મજાક કરે તો ને.
એટલે આ તો તું તો પૈણાવે એવડો થયો છે. હા, ખબર નહીં પડતી. સાયકલ લઈને હેડે છોકરા માટે. હા, પૈણાવે એવડો થાય. એટલે આ તો ગોડાને તો શું કેવું મારે?
હાલો સાયકલ ચલાવો, હાલો કે
એટલે આ તો ગોડો છે, કોણ છે? હાખે તારું મગજ નહીં. હવે તારા બાપને કે પૈણાવે એવડો થયો છે. તારા બાપને કે લઈ આલે સાયકલ.
હાલો સાયકલ પણ
તારા બાપને કે લઈ આલે સાયકલ. હવે તો પૈણાવે એવડો થયો તો.
સાયકલ હાલતા નહીં.
પૈસા રહ્યા નહીં ખાવા પીવાના હવે તો વાંધો નહીં, નાસ્તાનું થઈ ગયું છે. <laughs> પેલા લોલીપોપ ખાઈ લો, કોઈ ભારતું નહીં ને. <laughs>
લે બધું લાવો છે શું કમી એ કાણી. ચો લાયો આવો લોલીપોપ
આ શું કર્યું તે?
જાણી
આ શું કર્યું લે તે આવું?
ખાધો તમે ખાધા, મને કીધું ને એટલે હું ખાઈ લીધો.
અલ્યા તારા તકે મારા તકી લાવ્યો મેં.
ના ના, મારા કારણે લાયો તમે. ને હું શું કહું, તમારો હવે દબદબો રહ્યો નહીં ગયો બધું બા,
હા, એટલે આ શું કરવાનું, શું કરવાનું હવે? પેલા જેવું કોઈ બીવાતું નહીં ગોમમાં હવે હો, પેલા જેવું કોઈ બીવાતું નહીં હવે તો.
નકર તમારા ભાડે તો છોકરા નહીં જાત, તમને નહીં ખબર?
અલ્યા છોકરા નહીં જાતા ને છોકરાના બાપે નહીં જાતા.
એ સાચી વાત છે. જુઓ તમારે જોડે હું લોલીપોપ લઈ, તમારે હવે પટીજી, તમારો સમય ગયો, હવે અમારો આવ્યો હવે.
અલ્યા અમે સમય ખરાબ હોય ને, સમય અમે ખરાબ હોય ને એટલે બધો આવું જ થાય.
હમ હા, એ તો સાચું, બધાનો સમય આવે.
આ જ્યારથી મેં પીવાનું બંધ કરી દીધું છે ને અને આ મોટી મોટી મેટરો કરવાનું બંધ કરી દીધું ને, તને અલા છોકરા હાથમાંથી લોલીપોપે ઝૂંટાઈ લઈશું હો.
હા, ચાનું સાચું સાચું. હજુ લોલીપોપ કેટલા લાવ્યો તો?
પૈસાનો લાયા તો ઓય
એવું હે? હવે દબદબા રહ્યો નહીં તમારો.
નહીં રહ્યો હો, પેલા જેવો નહીં રહ્યો. લે ખા તું એ સુખી થા.
શું કરી લાવજે તાણી, હું એટલું જોઈ રહ્યો.
લે
હાલ દો કે નહીં.
આ તો શું લ્યા તો
હવે
ચૂપ હોયથી જુ હજ કરી છે હોય ને હજ કરી છે. દુશ્મનો ખાવા દી મેં નહીં હવે તો શું કરવાનું? આ એટલે તૂટતોય નહીં.
અલ્યા કમા, એટલે આ ગાડી ઊંધી પડી છે આ છો જો. એટલે કમા, એ કમા, ચો જો લે આર્યો. અલ્યા મેલીન ચો જતો રહેશે આ ગોડીઓ? હા હવે ચો જતો રહેશે? હણે ચો ગોતવા જાવું? ગાડી બાડી ઊંધી પડતી કરીને નાહી જો લાગ કે ચો મારે ગોતવા જવું પડશે. તો જો છે આર્યો બધું આ જો કે હવે ગોડાને મારે શું કરવું હવે? ચો જો છે.
કરવાનું છોકરા લે હાથમાંથી ઝૂંટાઈને ખાઈ જોઈએ છે હવે તો. સમય બહુ ખરાબ આવી ગયો મારો. અલા લાખોની મેટર હવે હજાર ઉપર આવીને અટકી છે. છોકરા એવા તો મારી મારીને જતા રહી એમ છે હવે તો. અલ્યા તું ચેમ આવ્યો હોય?
એક કોમ કરવાનું હ, મેટર છે ભારે.
શું વાત કરી?
તો
<laughs> તું ગોડો નહીં, તું હારો માણસ છે હો.
ગોડો છો શું યાર, હું બધા ગોડા બનાવ્યો માણસ છું યાર.
હા એ તો ખબર પડી ગઈ. તું લા તારા કાકાને ગોડા બનાવે, અમન નહીં.
હવે વાત સાચી છે, ભારે મેટલ છે, કરવી લેવી?
ચેમ આવ્યો તો એ બોલે હવે. મેટર
હા,
અલ્યા અલ્યા, આવડી ગોડીઓ ચી મેટર લાયો? વધારે પણ પાંચ લાખની તો હશે જો. બોલ બોલ, જલ્દી બોલ, જલ્દી બોલ, જલ્દી બોલ.
કરો તો આલું, કેમ કે હું તમને ગોતતો ગોતો તમને જ આયા. મને ખબર કે આ મેટર તમે સોલ્વ કરી કરશો.
અલ્યા હું જ બોક સોલ્વ કર્યો, ચિંતન મતલબ.
હવે એમાં એવું હે, એક જણાને ઉપાડવાનો હોય તમારે.
હમ શું વાત કરી?
તો શું
<laughs> ઉપાડી લે લ્યા, ભલ ભલાને ઉપાડી લીધા અને હવે વિને ઉપાડવા એમાં શું?
એટલે આમ કેવો ઉપાડવાનો?
હમ હમ
જુઓ, હવે હું તમને વાત કરું, ઉપાડવાનો છે તમારે મને.
તને અલ્યા દશમન, તને ઉપાડીને હું શું કરું?
ઓએ હવે તમારે શું કરવાનું ખબર હે?
હા
હવે આગેવાન બધા ભેગા થઈ અને મારા કાકાને એવું કીધું છે કે ડીજે નહીં લાવવું, ઘોડી નહીં લાવવું કે ગાડી નહીં લાવવી.
હા હા
પેલી કાચવાડી મારે ગાડી લાવવાની હતી, મારી વિવાહ છે.
અલ્યા એ તો પચાસ પચાસ રૂપિયા ઘણી મળે છે.
એટલે હવે મારા લગ્ન લીધેલા છે અને આવું બધું ના લાવી તો એ ચાલે?
અલ્યા ભાઈ, તને વળી કોણ બૈરું આલે અત્યારે?
ના લે એટલે ફતેન્દર ફતેન્દર બીજું કોઈ નહીં, મને તમે ઉપાડો ને કિડનેપ કરવા પેલું કે કિડનેપ,
ના ચાલે કે. હવે શું વાત છે કે છે, ફટાફટ કે. કિડનેપર કિડનેપર.
તમે કિડનેપ કરો ને એટલે કિડનેપ કરી મને લઈ જવાનું તમારું ઉપર. પછી મારા કાકાને ફોન કરવાનો કે કિડનેપ કર્યો છે હું તમને.
હા
તમારે એમ કહેવાનું ડીજે ચાલુ કરાવવું હોય, હા ગાડી લાવવી હોય, વરઘોડું કરાવવું હોય તો હું છોડું
હા <laughs> થઈ ગયો લ્યા, તું કિડનેપ થઈ ગયો, થઈ ગયો ભાઈ.
ના તને પૈસા મળશે
કેટલા હાલ છે?
બે હજાર રૂપિયા.
બે હજાર રૂપિયા?
હા
અલ્યા અલ્યા, આ લાઈ લાઈને ગોડીઓ ચેવી મેટર લાવ્યો લ્યા. અલ્યા આ ફતો હવે પેલા જેવું રહ્યું નહીં હો. લાખોની મેટર હવે હજાર આવીને અટચી સી લ્યા, અટચી સી હો.
આવું જેના છોકરા જેવું શું ખો યાર.
સમય ખરાબ છે લ્યા, સમય ખરાબ છે અલ્યા.
તો શું કરો બોલો?
અલ્યા શું કરવાનું હવે? મેટરો મળતી નહીં, ભૂસે મરી જવાના દાડા આયા છે. હવે કહો વાંધો ને, બે તો બે હજાર રૂપિયા લે.
પછી કોમ થયા પછી પૈસા કે આ તો આપણે શરત નહીં મારતા ઓમ કરે ને પેલી એટલે
આ શું કર્યું તે? અલ્યા શરત વાળી લે હેડ, એમ કઈ મારે ઘેર હેડ.
હમ
આપણે એક છે ને મસ્ત ગોડાઉન બનાવેલું છે, એમાં તને હું કિડનેપ કરી દઉં.
હમ
હેડ
આ ભૂખ લાગી.
લે હેડ ને. લોલીપોપ આવી ગયો અને તું કિડનેપ થઈ ગયો. હવે તું મારે ગિરફ્તાર મોસી તાર હેડ, બે જા હવે,
અલ્યા મારે કોને તું મારે કોને તું સમજાવી કોને?
બે જા.
હા બાર ડોન છે
અલ્યા એ અલ્યા, પણ આ તો તું મને કિડનેપ કરે, હું તને કિડનેપ કર્યો છે.
તો એક સેટું ઉભરે. અને જો વધારે મને પેલું કે કહી દો, મારા કાકા કહી દે કે મને મને માર્યો તો જબ્બર.
અલ્યા અલ્યા,
તો
આ તો સેવા કરતા કરતા હવે ધારી ઉઠી છે હો, ધારી ઉઠી છે હવે.
લેડો ખાવા લાવો, ખાવા પેટનું ખાવા
અલ્યા અલ્યા અલ્યા, પણ હું તને ખવડાવું, તું મને ખવડાવી.
લાવો. એ તો પછી તને પૈસા મળી જાય.
એ ઊભો થઈ જા, હું તને કિડનેપ કરી મને બેહવા દે, જગ્યા મારી છે. અલ્યા પણ મારી જગ્યા છે.
ના, પેલી બાદ ડીશ અને ખાવા લે મને લે.
અલ્યા શું કરવાનું, શું કરવાનું? મને તો લાવીને હવે હલવાનો છું અને પેલા બાપુજીને ખબર પડશે તો મને તો કોક કહી લે આવે.
એ ફતુ, ખાવા મંગા, ખાવા
ઓહો જોકીન, અલ્યા ફતુજીથી ડાયરેક્ટ ફતુ. અલ્યા પેલા જેવો દબદબો રહ્યો નહીં હો, હવે તો છોકરે ધમકાવવા માંડ્યા છે. હવે તો
લાવો, લાવો હાલો.
શું ખાવું તારે?
પડીકા, મોનેકો અને પેલા કુરકુરી આવે ને એવું, બિસ્કીટ.
પૈસા નહીં, પૈસા નહીં. તારા જોડે દસ રૂપિયા પડ્યા?
ના, જો પૈસા સી
હારું, પણ આ જગ્યા મારી છે તો ભોય બેહવું પડે.
ના હોય ના લેવું એ બાર ડોલ હશે તું હો. તો ખાવા લાવડો
હા તું બેસ, હું લેતા આવું છું. લે તને ખાવું.
ફટાફટ લાવજો, ભૂખ લાગી એ.
શું કરવાનું લ્યા? હોય તો મારે ખાવાના વખાસથી ના દુશ્મનને લાયો છે. હવે હવે આ લોહી પીવે છે, લાવવું પડશે, ખવડાવવું પડશે. બે હજાર રૂપિયાનો સવાલ છે આ તો. <laughs> વાંધો નહીં, કોક કરો.
ફટાફટ લાવજો.
હા
યા તમા અરે આ છોકરો ચો જો હશે હવે? વનું હવે શું કરવાનું? પચાસ ટકા ને હવે છોકરો તો હદ કરી છે વની તો. ચો જો હશે વળે આર્યો, ચો ગોતવો વના ગોડાને.
અલ્યા રાજભા,
એ બાબુજી બાબુજી,
હવે
ચમ આ ઓફળા ફોફળા પાવડો બાવડો બધું જોઈ છે, ચમ ચો હેડ્યા છો?
અરે પાવડો ને બધું ઘેર પડ્યું છે, હું નીકળ્યો છું પેલા કમાન ગોતવા.
હે વળી જતો રહ્યો છું?
ઓવે અરે ભાઈ શું કરવાનું હવે? પચાસ ટકા મગજ છે એનું.
અરે હેડો હેડો ભલામણ હેડો, હું હંગા જાઉં હેડો,
હવે ખરેખર આ છોકરા તો મને હવે શું કેવું એને શીખર, હવે એનું મગજ એવું છે ને.
કશો વાંધો નહીં, હેડ હું હંગા જાઉં, હેડો હેડો હેડો.
હેડજો હેડજો આ બાજુ હેડો, હમણાં જ્યાં ઓવે હમણાં હેડજો.
આ હમણાં જ જશે, લે હેડો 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 જલ્દી હેડો.
એ જો હશે તો આ બાજુ જ હશે, બીજો ચોય નહીં હોય.
અરે ગમે એને ખોળી કાઢો હોબળું,
હવે આ તો હે ને હવે મને શું કેવું, મગજ તો બધું આપશે હવે.
વાત સાચી છે પણ ના ના તમે ચિંતા મત કરો, આપણે ખોળી કાઢો, ગમે એની હશે તો લઈને આવો હો.
અરે રાજભા ચિંતા મારી નહીં, એની નહીં, મને ચિંતા જે છે એનું મગજ એવું છે ને, આ કોઈક ઊંધું ના કરે.
હા હા વાત હા હા એ વાત સાચી છે, સાચી વાત છે.
હા લેડો.
હા હેડો.
રેવા ફતુ જેટલે રેવો, ભૂખ લાગી છે.
લે લે,
લાયો. હા, ફોન કર્યો? મારા કાકા ફોન કરો.
તારા કાકા ફોન. એટલે આ કરવો પડશે, ઓલા કાકાને ફોન કરવો પડશે. કરું છું, કરું છું, લ્યા ફોન કરું છું હું. હવે શું કરવાનું? આવા ને આવા રહી ને લ્યા તો હવે પેલા જેવું રહ્યું નહીં હવે તો.
આ હેરતા હેરતા આપણે છે ગોમની શેમમાં યાર. આ જોઈ જો તમારો ભયો.
હવે જો હશે તો ચોય બધાને હેરાન જ કરતો હશે. તો મને કહું, ચોય જો હશે ને આમ એની ચિંતા નહીં મને, ચિંતા એ વાતની હે, પણ જેના ભાઈ હશે ને એ એને હેરાન કરતો હશે.
એવું છે?
હા, એટલે
જો આ તો છે આ ગોમની શેમમાં યાર છે.
ફોનના નવો નંબર કોનો આવ્યો? Hello hello
hello
hello. અલ્યા ભાઈ, કોણ બોલે છે તું?
તમારે વરઘોડામાં ડીજે લાવવું પડશે. ઓવે.
હે? અલ્યા ડીજે હું લાવું કે ના લાવું, પણ તું કોણ?
અલ્યા નાચમ લાવો ભલા માણસ.
અલ્યા કાસ વાળી ગાડી. અલ્યા છોકરો મારો પણ એક તારો
છોકરો ભલે મારો રહ્યો કે તમારો હોય, હા, પણ આ જુએ ડીજે તો જુએ અને પેલી કાસવાળી ગાડી જુએ.
અલ્યા પણ સી કોણ તું? અલ્યા જો ડીજે ને બધું અમારે બંધ કરેલું છે. હા, અલ્યા પણ હું લાવું કે ના લાવું, તું કોણ?
તમે કોણ કે બંધારણમાં અમારે બધું બંધ છે? આ છે એ ટેન્શન લીધા વગર છોકરાનું લઈને આવે ને ભાઈ.
તું હા, તું ભાઈ જે હોય ને તું એમ કર, હોય આવી જા.
આ ઉમિયારી એ
શ્રી ઉમિયા સિમેન્ટ પ્રોડક્ટ. હા, ધોબલા ને બધું બનાવી છે.
હા, એ આવી જા,
લેરી આવી જા.
તો તમારા ગોડિયાને લઈને આવું.
હા, ફટોફટ તું આવી જા જે હોય. હા, આવે ને આ હેડ
હેડો આપણો બેહો.
હા, આવે છે હેડો.
હા, આપણો બેહો, હેડો આપણો બેહો.
બે હોય એટલું ગળા હોય, આવે એટલું ગળા.
એ આવે એટલી ઘડી બેહો હોય.
તારો ઓળશો કે ડીજે લાવવું પડશે, કાચવાળી ગાડી લાવવી પડશે, પણ આવો છે કોણ આવો?
આપણે એને એને શું પંચાયત આપણે સમાજમાં બંધ કરી એને શું કહેવાની જરૂર આવતી છે?
અરે આ એ મૂર્ખો જ છે. હા, આ એના જેવો જ છે, કમા જેવો છે.
તાણે કેવું પડે, ખોટી પછી મગજ બગાડે,
એ ગોડો જ ગોડો, પણ આ એ ગોડો છે.
હાવ ખોટું મગજ બગાડે. મને પણ બે વેટાડો બંધ થઈ જાય.
હા, આ બાજુ આવે એટલે તમે તાર વેટાડો.
તારે પછી
હા, આ બાજુ.
કોઈ કહેતા નથી એટલે.
કંટાળી જાશે, કંટાળી જાશે. એટલે એ જ ખબર નહીં પડતી કિડનેપ તે કર્યો છે કે મેં કર્યો છે.
બે હજાર રૂપિયા આલ્યા એ સમજ્યા?
એટલે આ પેલા તો આ ખાવાનું બંધ કર, તું ખાવાનું બંધ કર.
હમ આ શું ખાવ
બામુ બેસ તું. અલા પેલા તારા કાકા જોડે બે હજાર રૂપિયા નહીં લેવાના? ખબર જ નહીં પડતી કિડનેપ તે કર્યો છે કે મેં કર્યો છે, એ જ ખબર નહીં પડતી. હા, હું બે જણા લમણા ની મેલ્યો આખો દાડી.
પડ્યું કોલ
<laughs> છોકરું સીધું છે, છોકરું તો સીધું છે, એ વાંધો નહીં.
આવું.
ભાવ નહીં વગી બેજે નહીં. એ કરીને પછી એક્ટિંગ ચેવી કરી છે તું?
હમ
હા, શું કરવાનું? બાઇક ને પેટ્રોલ ના માથે પડ્યા છે, માથે પડ્યા છે. અને ઓછામાં પૂરું હું ગાડી વાળા લોહી પી જોઈ છે. અને પાછું હમું બેજી હવે આખો દાડી હેરાન કરજે ના, હું કંટાળી ગયો છું. <laughs> અલ્યા હમું બેસને, અલ્યા હમું બેસને તું મને, <laughs> અલ્યા પણ હમું બેસ, આગળ જઉં છું હવે. હા અલ્યા પકડીને બેસને દશમન, તું એ શું કરવા લોહી પીવી છે? અલ્યા મને નહીં, ઓને પકડીને બેસ, આ ગોડિયાને પકડીને બેસ. લ્યા હજ કરી છે, હજ કરી છે આ ગોડિયા તો ખબર જ નહીં પડતી કિડનેપ તે કર્યો છે કે મેં કર્યો છે. હવે પેલા સીએ છે એટલે ફોન તો કરી લીધો છે. ચિંતા મત કરજે હો, ચિંતા મત કરજે. તારા લગ્નમાં ડીજે આવશે અને ગાડી આવશે અને છેડે લાડી આવશે હો.
હમ બે હજાર રૂપિયા આલ્યા.
હા <laughs> આ બે હજાર નું પરિણામ છે, બે હજાર નું પરિણામ છે. એટલે ચો જ્યાં રહ્યા દેખાતાય નહીં.
જી, આ હવે ચિયો મૂર્ખો છે તમારા છોકરાને હંગરી રાખ્યો છે?
હા
હે હા,
અરે રાજભા, અરે મને ચિંતા નહીં એટલે એને ચિંતા હે.
વાત હાચી છે.
હા મને કે ડીજે લાવવું પડશે અને કાસવાળી ગાડી લાવવી પડશે.
હા હા
અલે આ છોકરો હું પરણાવું છું, હા ચિંતા મને હોવી કે એને?
હા
ઓહો હો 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 હો,
અલ્યા પણ ઝપકી ઝપ. અલ્યા તમે બે મૂર્ખા હતા, ઓને લઈ ગયા હતા? હા અલ્યા આગેવાન,
અમે જતા, અમે જતા.
હા,
અલ્યા આ તો ફતું.
મને મને તો કહેતો સો ટકા એ એ જ હશે, એ જ હશે.
હા હવે જોજો, હા આ તો આ ખર્ચા કરાયા છે કે ને, મને ખબર જ હતી.
હા, ખર્ચા કરાય છે આના ઓને ચમ ચમ હાસવો.
હા
હે
અલ્યા બાબુજી, અલ્યા આગેવાન તમને હું શું વાત કરું એ જ ખબર નથી પડતી કે ઓને મને કિડનેપ કર્યો છે કે મેં એને કિડનેપ કર્યો છે.
હા,
અલ્યા પણ તને
અમારો તો કાળજો અધર થઈ ગયો તો કીધું અમારો આ જોઈ જો
અલ્યા બાપુ મારી ભૂલ થઈ ગઈ કે અલ્યા હું આ ગોડિયાને લઈ ગયો, અલ્યા હાચો મરી ગયો છું, હાચો મરી ગયો છું.
ના ના ના, તું તાર રાશ રાશ લઈ જા, ગોડિયાનો વાહે લઈ જા.
ના ના હવે ઘણા ઘણી થઈ ગઈ છે, ઘણા ઘણી થઈ ગઈ છે બાબુજી, ઘણા ઘણી થઈ ગઈ છે.
ના ના કરો કિડનેપ કરો, કિડનેપ કરો. હા
લઈ દો. અમે અમે હાસો એવો થોડો તમે હાસો.
અલ્યા તમારા જેવા કોઈ મૂર્ખા નહીં બે. આ તો હતો ગોડો ગોડો, તમે એ ગોડા.
અલ્યા વાત સાચી છે,
હા,
હા હસી વળી પાછા. આ જો કે હા
પાછા ટકા જ લાગે છે મને તો.
પણ શું કરું?
સીધ.
અરે આગેવાન તમને ખબર છે કે અલ્યા જ્યારથી હું આ સુધર્યો ને થોડો, તને ગામમાં આપણો હે ને હવે પેલા જેવો દબદબા ઋતુઓ રહ્યો નહીં.
હા હા હા, વાત હાચી છે હો.
હા હા
એટલે મેં વિચાર્યું કે હવે મોટા કેસ તો મળવાના, ઝઘડાના ને બધા બંધ થઈ ગયા, પણ આ જે નાનું મોટું કિડનેપિંગ મળ્યું એ કીધું કરું.
હા હા, મળી મળીને આ મળ્યું.
કરી કરીને જેવું
અલ્યા
હે ભલા આદમી તમે હાવ હા
કિડનેપ પણ કર્યું હે. અને અલ્યા ગોડાને હા કોઈ કોઈ ના મળે ના ગોડો મળ્યો. અલ્યા તારા ફતુજી કોઈ બીજું મળ્યું જ ના? અરે સુધરી જો, સુધરી જો તારે.
સુધરી દો.
અલ્યા મારા ભાગે ફૂટ્યો કે હું અલ્યા લઈ જાઉં અને આ મૂર્ખાને અલ્યા બુણી કરે.
અને તમારે તો કહેવું પડે કે આ ડીજે ને બીજે બધું બંધારણ બંધ કર્યું છે, અને તોય તમે તો સડાવતા હતા. તમારે લઈ જાઓ ચમ પડ્યો અને
હા, શું કરું લ્યા, શું કર્યું? લઈ જઈને પસ્તાઈ ગયો તો હું તો.
હા ચમ શું છું રાખો તો રાખો તો કે
હો અલ્યા આ દસ, અલ્યા આવાને લઈ જાય ગોડિયાને, હું શું કરું? આ તો ભલા માણસ હમણાંથી કેસ આવતા નતા કે એટલે.
હા
બાકી તો આ વિફર્યા પછી આ વાઘ હે ને, વાઘ જેવો જ છે.
હા ઓહો,
ખબર પડી હવે આ ગોડિયાને લઈ જવાનું પરિણામ ખબર પડી?
ખબર પડી ગઈ,
હા, રાખો રાખો બે ચાર દાડા હજુ.
ખબર પડી ગઈ, ખબર પડી ગઈ. ના ના, હવે હું શું કહું છું તમને ખબર છે?
હા ના કો પરું.
આ છોકરા લગનમાં કીધું ડીજે નું વરઘોડું રાખજો.
અલ્યા રાજભા કોક સમજાવજો મને
તમે ફતુભા આવું મત કરો. આપણે સમાજમાં બંધારણ બધું છે, બધું બંધ કર્યું છે, ખોટા ખર્ચા નહીં કરવાના. આ તમે સમજો, બીજાને મત શીખવાડો.
અલ્યા હું નથી કેતો,
તો પછી બા કોણ કે છે?
તાણે
આ તમારો ગોડો.
એને તો ખબર હોત તો વળી શું જોતું તું.
અલ્યા તું
અમે બે જણા વાતો કરતા હતા, હું વાપરી ગયો તો પાછા કરો ડીજે ને લાવવા દઉં અને ગાડી ને લાવવા બધું વાપરી ગયો તો પાછા.
હા
હા, એટલે
એટલે ડીજે લાવવા આર્યા ને એટલે લવરાવશે મને ડીજે ગાડી બધું એ
ઓહો હો હો હો, ગોડો તો ચો પહોંચ્યો. જોવો કે મને શું કેવું હવે, કેટલી બુદ્ધિ છે આ ગોડો છે. હા એટલે રાજભા ગોડો હે, બધાના ગોડા બનાવે.
હું તો કહેતો ના ના, આ તો છત્રી લખણો નીકળ્યો.
ડીજે ને ગાડી તો લાવવી જ પડશે.
મારી વાત ઉપર આપણી સમાજમાં બંધ છે અને એ પ્રમાણે હેડવરાય ના લવરાય લીધે તો
હવે એ તમારી બધી વાતો પૂરી થઈ હોય
સમજ્યા?
હા,
તો પૈસા લો, મને આકડું
સના પૈસા લે
કિડનેપ કરવાના.
તે તમને કોને કીધું કિડનેપ કરો?
કેટલી
હા એટલે રાજભા, અલ્યા
અલ્યા આ તમારો છોકરો,
બે બે હજાર રૂપિયા હાલવાના હાલો રો.
અલ્યા પણ સના બે હજાર માર પાસે તો એક ફૂટી કોડી નહીં,
બે હજાર હલાતા છે
યા આઠસો રૂપિયા તો વાપરી દે, પડીકા બડીકા લાયા અને ઓ એને માર્યા મેં.
તે વધારે ના વપરાવી.
બે થાપો તો હોય તોડી મને લાલ ચોળ કરી નાખ્યો મારો હાથ.
ના ના રાખો બે ચાર દાડા.
બીજા પડે કઈ આવા પડે બીજા હે
હવે તારા કાકા કહેજે, તારા કાકો લઈ આલ છે. ના ના લઈ જા તું તાર ફતુ લઈ જા, ઓહે લઈ જા તારા
અલ્યા વાહે લઈ જઈને શું કરું, શું કરું?
ખવડાવજે.
હું તો એને કંટાળી ગયો છું, કંટાળી ગયો છું. લ્યા આવાના જો દુશ્મનો રહે તો મારો ધંધો ઠપ થઈ જાય.
બાબુજી? ચમ કરશે? આ તો બે હજારની વાત થાય છે.
કોઈ નથી, કોઈ હાલવાન થતું નહીં.
ના હાલવાનો ના થાય, આ વાત સાચી છે.
જો તુને પૂછીને લઈ ગયા હતા, કિડનેપ કર્યા હતા.
ઉલટો અમે તો કેસ કરો કઢાવો
હજુ તો બે બે દાડા રાખ્યા હોત તો ખબર પડે કેટલામાં પડો.
હા
હડો અહીં હવે જેથી પટી ગયું, કમો આવી ગયો. હા, અને આવી રીતે કોઈ કિડનેપ ના કરતા હો.
કમાઈ ગયો અમારો.
કરો તો કોઈક હારા માણસ ન કરજો હો.
<laughs> શું કરવાનું આગેવાન, શું કરવાનું?
તમે તમે એ ગોડા ને એ ગોડો.
અલ્યા હમણાંથી કેસ મળતા નહીં, આ ફતુને કેસ મળતા નહીં. ના કે ગોમમાં કોઈને બોલવા એવા જેવા ના રાખું હું. લ્યા
કોક ખારા કેસ લ્યો, કોક દારૂ પીતો એને બંધ કરવાના કેસ લ્યો તો કોક તમારે તમારો હાથ કરશે અને એમાં કમાવાનું છે.
હા, એવા લો કોક, આવા કેસ ના લો, કોક હારા હારા કોક કેસ કરો.
અલ્યા ગોમમાં જો એક બે આવા માણસો ના હોય ને તો અમારા પછી આ ખોળા ડોહાનું નોમ થતું રહે.
હા, કેસ લઈ લઈને ચેવાલી.
લ્યા નોમ થતું રહે હવે તો.
આ અમે અમારા રોટા ડોહાનું જેવું છે, તમે તો અમે આમ કરતા ફરો છો.
હા
અલ્યા તમે કદી જો પૂછો છો અમન,
પણ તમે આવું ને આવું કરો, અમે ચમ કરી પૂછો?
સાચી વાત છે, સાચી વાત છે રાજભા.
હે
આગેવાન વાત કહો તમને, સો રૂપિયા ભલા માણસ પેટ્રોલ ના લાવો, સાતસો રૂપિયા પેલો ખાઈ ગયો છે, પડે કાકા હાથ ખાઈ ગયો છે, એ તો પટવરાવો.
હા બોલો. હું હાલ તો લઈને નહીં આવ્યો, નકર તને ભાઈ તમને હાલો.
અલ્યા એ દશમન મારું છે લ્યા, મેલ તું ઉતર ઉતર.
ચલાવા દે કી.
અલ્યા તું હોય બેસજે.
અલે આ જોજો આ
જુઓ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
ના ના લઈ ગયા તા, નહીં વાપરવી વાત.
આ આ કમો આ તમો આ ગોડો તમને મેં આલ્યો અને હવે અમને આ અને ભલા માણસ આ આ મળ્યો એ મળ્યો, હવે ઉપર મત મળજે તું, લ્યા ઉપર મત મળજે મને.
લઈ જો. ના ના લઈ જો, લઈ જો. ના ના લઈ જો. જા લે તું તારે એનો વાહે જા. હો લઈ જો, લઈ જો.
ના ના,
ખબર પડે ચમ ચમ રખાય હે.
અમારો ખોટા સિક્કો જો હોય એને પાછો આવે.
સાચી વાત છે
અલ્યા આ તમારે હવે પહેણાવ પહેણાવજો, ના પહેણાવ તો કોઈ નહીં, અમન જવા દો. એ
ના ના
રાજભા.
અલ્યા તું ઉતર.
હા
જોયું જોયું,
બરોબર ખબર પડી.
ચમ ચમ છે કે ચમ ચમ કિડનેપ કરાય છે. હા
હા શેરી જાય શેરી.
અલ્યા દશમન
આ ધપો ધપો
રેવા દે
આવું
ધપો ધપો ભલા
હવે, રેવા દે, નકા
ના આવું આવું ના આવું.
ધપો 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 ધપો
અડધી રાતે ઉઠીને આયા રાતના આઈને મારી જાહે, ગોડાનું ભલું ભૂસાય.
હેલો
જો નીકળો નીકળો, હેડો હવે.
ધપો ધપો.
શું કરવાનું શું કરવાનું? અલ્યા આવા નવા કેસ મળશે ને તો પછી ભૂસે મરવું પડશે. એટલે આમાં તો ભૂસે હવે પાય કે સાલો ને પેટ્રોલ પટી ગયું લાગે છે હવે.
જો આવતા ના પાછા વળી.
આહો ઉબડ્યા ઉબડ્યા.
હો હેડો લા એટલે આમ તો પાછળ પડી જાય લેરમાં બેરમાં.
લે
જો હેડો હવે રાજભા.
અને હવે હવે હમો રે ભલામણા.
ડીજે લાવશો?
આવો ના પાડી છે, ના પાડી દે.
તમે.